નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સાવરકુંડલા મુકામે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસી અમરેલી જિલ્લાની ટીમની સાવરકુંડલા ખાતે ખૂબ જ સરસ અને બિરદાવવા લાયક એક અનોખી અને અદ્ભુત સેવાનો નજારો સાવરકુંડલામાં જોવા મળ્યો. સાવરકુંડલા મુકામે રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરની બહાર ભિક્ષાવૃત્તિ કરતા એક વૃદ્ધ માતાની તબિયત લથડતા તેઓ ભિક્ષાવૃત્તિ ન કરી શકે તેવી પોઝિશનની જાણ થતાં સલીમભાઈ જાદવ, ઇમરાનભાઈ જાખરા, અનવરભાઈ શાહ, રફાઈ નવસાદ, જુણેજા મોહસિન મલેક તથા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસી અમરેલી જિલ્લા ટીમ 2.5-3 મહિનાનું રાશન આપી ઠંડી માટે ધાબળો જેવી સેવા પૂરી પાડતા ભાઈચારાનો સંદેશ જોવા મળ્યો અને આ ઉમદા કામગીરીને 18 વર્ણના લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. Bureau report Farooq Bilekhiya, Amreli.
અહીંયા મારા ઘરવાળો ગુજરી ગયો છે, 5 મહિના થયા છે. હલાતો નથી મારથી, પડી જાઉં છું અને હલાતો નથી મારાથી. ને પિન્ટુભાઈના આભાર એટલે કે 2-3 મહિનાના આટાનું મને ભરી દીધું છે. તમારી ઈચ્છા, એમને અલ્લાહ સારું કરે ને ભગવાન હાલું કરે. બીજું તો આપણે દુઆ દઈએ કે છે. મંદિરે બેહું છું રીધી સીધીમાં અને અહીંયા માંગુ છું, એ બધા આપે જે મળે એ રૂપિયા 2 રૂપિયા એ લઈને છે ને એમાં જ ગુજારો કરતી હતી. તો મેં પિન્ટુભાઈને જાણ કરી તો એટલે મારે આભાર એમનો કે 2-3 મહિનાના આટાનું મને ભરી દીધું છે અને એટલે અલ્લાહ એમને સારું કરે.
આજ રોજ તારીખ 9/10/2025ના રોજ સાવરકુંડલા મુકામે રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરની બહાર બેસતા ભિક્ષુક જે ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, એમના એક માના પતિદેવ જે અવસાન પામેલા 5 મહિના પહેલાં અને બાવાજી છે અને પોતે 15થી 20 દિવસ પહેલાં પડી ગયેલ, તો ભિક્ષાવૃત્તિ કરવા માટે ન પહોંચી શકતા હોય તો એમની આર્થિક પરિસ્થિતિ જમવા ખાવામાં ખૂબ સ્ટ્રગલ કરતા અને પોતે એકલા છે, કોઈ આગળ પાછળ કોઈ આજુ કોઈ એમનું સહારો કોઈ છે નહીં. તો અમને એક ભિક્ષુકે અમને અમારી ટીમને જાણ કરી કે પિન્ટુભાઈ મલેકનો સંપર્ક કરો અને જેવો અમને ખબર પડી એટલે તરત જ રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની જિલ્લાની ટીમ અમે તરત જ એમને ધાબળાઓ આપ્યા અને 2.5-3 મહિનાની એને પોતાને કીટનું જે રાશન અમે એને 2.5-3 મહિના સુધી કોઈ પણ જાતની તકલીફ ના પડે એટલી સમગ્ર જે ખાણી વસ્તુ જે છે, નાસ્તો છે, જમવા જે કાંઈ જે કરિયાણું આવે એ 2.5-3 મહિનાનું એમને ભરીને અમને પોતાને ખુશી અમે મહેસૂસ કરી કે આવીને આવી રીતે અઢારેય વર્ણના અમે અને અમારું સંગઠન હર હંમેશ કામ કરતું.